એક પથ્થર હતો જે પીડા સહન ન કરી શક્યો, પરંતુ પછી એ જ પથ્થર લોકોના પગ નીચે આવ્યો. શું તમે જાણો છો કેવી રીતે? જો જીવનમાં થોડી પીડા સહન કરવી તમને ભગવાન બનાવી શકે, તો શું તમે સહન કરશો? જ્યારે શિલ્પકાર પથ્થરને કોતરી રહ્યો હતો, ત્યારે પથ્થરે બૂમ પાડી, "બસ, હવે નહીં." પણ પછી જે થયું તે આખી જિંદગી માટે શીખ આપતું ગયું. આ વાર્તા તમને તમારી મહેનત વિશે નવી દૃષ્ટિ આપશે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એકવાર એક શિલ્પકાર છીણી અને હથોડીનો ઉપયોગ કરીને એક પથ્થરને કોતરીને મૂર્તિ બનાવી રહ્યો હતો. પથ્થરને ખૂબ પીડા થઈ રહી હતી. પથ્થર થોડા સમય માટે સહન કરી શક્યો, પરંતુ ટૂંક સમયમાં તેની ધીરજ ખૂટી ગઈ. તે ગુસ્સાથી બોલ્યો, "બસ, હું હવે તે સહન કરી શકતો નથી. મને છોડી દો. હું હવે તમારો માર સહન કરી શકતો નથી. અહીંથી ચાલ્યો જા." શિલ્પકારે સમજાવ્યું, "અધીરા ના થાઓ. હું તમને ભગવાનની મૂર્તિ બનાવી રહ્યો છું. જો તમે થોડા દિવસો સુધી પીડા સહન કરશો, તો લોકો તમારા બાકીના જીવન માટે તમારી પૂજા કરશે. લોકો તમને જોવા માટે દૂર દૂરથી આવશે. પૂજારીઓ દિવસ રાત તમારી સંભાળ રાખવામાં વ્યસ્ત રહેશે." અને આટલું કહીને તેણે પાછા તેના સાધનો ઉપાડ્યા. ત્યારે પથ્થરે ગુસ્સાથી કહ્યું, "મને મારું જીવન જીવવા દો. મને ખબર છે કે મારા માટે શું સારું છે અને શું ખરાબ. હું અહીં આરામથી સૂઈ રહ્યો છું. ચાલ્યો જા. હું હવે સહેજ પણ પીડા સહન કરી શકતો નથી." શિલ્પકારે કહ્યું, "મને ખબર છે કે તમે ખૂબ પીડામાં છો, પણ જો તમે આજે તમારા પોતાના આરામ પર ધ્યાન કેન્દ્રિત કરશો, તો કાલે તમને પસ્તાવો થશે. હું તમારા ગુણો જોઈ શકું છું. તમારામાં અપાર ક્ષમતા છે. અહીં આ રીતે પડીને તમારું જીવન બગાડો નહીં." શિલ્પકારે સમજાવ્યું, પરંતુ તેના શબ્દોનો પથ્થર પર કોઈ પ્રભાવ પડ્યો નહીં. તે અડગ રહ્યો. શિલ્પકાર પથ્થર ત્યાં જ છોડીને આગળ વધ્યો. તેણે નજીકમાં બીજો વધુ સારો પથ્થર જોયો. તેણે તેને ઉપાડ્યો અને તેની મૂર્તિ કોતરી. બીજો પથ્થર પીડા સહન કરીને ભગવાનની મૂર્તિ બની ગયો. લોકો દરરોજ તેને ફૂલો અને માળા અર્પણ કરવા લાગ્યા અને દૂર દૂરથી લોકો તેને જોવા માટે આવતા. પછી એક દિવસ બીજો પથ્થર મંદિરમાં લાવવામાં આવ્યો અને એક ખૂણામાં મૂકવામાં આવ્યો. તેનો ઉપયોગ નાળિયેર તોડવા માટે થતો હતો. તે બીજું કોઈ નહીં પણ એ જ પથ્થર હતો જેણે શિલ્પકારને તેને સ્પર્શ કરવા દેવાનો ઇનકાર કર્યો હતો.
હવે તે પથ્થરને પસ્તાવો થઈ રહ્યો હતો કે જો તેણે તે સમયે પીડા સહન કરી હોત તો આજે સમાજમાં તેનું સન્માન થયું હોત, કે થોડા દિવસોની પીડા તેને જીવનભરની વેદનામાંથી બચાવી શકી હોત. મિત્રો, આ યોગ્ય સમય છે કે આપણે નક્કી કરીએ કે આપણે આજે દુઃખ સહન કરીને જીવનભર સુખી રહેવા માંગીએ છીએ કે હમણાં મજા કરીને જીવનભર દુઃખ સહન કરવા માંગીએ છીએ. આજે તમે ગમે તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તમે ગમે તે કૌશલ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તમે ગમે તે રમતમાં શ્રેષ્ઠ બનવાનો પ્રયાસ કરી રહ્યા છો, તમારા સો ટકા પ્રયત્ન કરો. મુશ્કેલીઓને તમારા પર આવવા દો ન આવવા દો, હાર ન માનો. હવે બીજા પથ્થરની જેમ સહન કરો અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરો, જેથી તમારે પહેલા પથ્થરની જેમ જીવનભર દુઃખ સહન ન કરવું પડે. જીવનમાં પીડા સહન કરનાર ભગવાન બને છે અને આરામ પસંદ કરનાર પથ્થર. જો તમે પણ ભગવાન બનવા તૈયાર છો તો આ વિડીયોને લાઈક કરો અને સ્ટોરી વિથ રજનીકાંત ચેનલને સબસ્ક્રાઈબ કરી આ પ્રેરણાનો પ્રકાશ ફેલાવો. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.